મિત્રો, અત્યારે હવે જવાનો સમય થઈ ગયો છે, તો જો આ ભાઈ હવે. કાકા, હવે હરી ગયો આ તો.
એટલે આમ થગી જાય, રોલ થઈ જાય.
સેટિંગ કરે છે અત્યારે આ બે ભાઈઓ. હાલો ભાઈ, લીવર આપી દીધું ગાડીને. ઉભો રહે, ઓલો દબાઈ ગયો, દબાઈ ગયો, ઊંચો થા. જય રામાધણી. આ ભાઈ ને અત્યારે અહીંયા રહેવાનું છે. શું કેવું આ ભાઈ વિશે?
કાંઈ નથી કેવું, મૂંગીના મરો ને તો.
હવે બોલો હવે.
કાંઈ નથી બોલવું.
ઉભો રહે, એને હોપારે બોપારે અવળાઈ ગયું છે અત્યારે, અટવાઈ ગઈ, અટવાઈ ગઈ છે હોપારી.
अरे, कहना क्या चाहते हो?
હળવાઈ.